બનાસકાંઠામાં હીટ વેવની આગાહીને પગલે ગરમીનો પારો 43 ડિગ્રી પાર કરી ગયો છે. જો કે ગરમીની અસર લોકો પર પણ થઈ રહી છે. બપોરે બજારો સુમસામ ભાસી રહી છે. જે ભરચક વિસ્તારો છે ત્યાં ચહેલપહેલ ઓછી થઈ ગઈ છે. ગરમીથી બચવા માટે લોકો છાંયડો શોધી રહ્યા છે અને ઠંડા પીણાનો આશરો લઈ રહ્યા છે. જો કે દાતાઓએ બનાવેલી પાણીની પરબ લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે, તો લોકો વધુમાં વધુ વૃક્ષ ઉગાડવામાં આવે તેવી અપીલ પણ કરી રહ્યા છે. બનાસકાંઠાના મુખ્યાલય પાલનપુરમાં ગરમીનો પારો 43 ડિગ્રીએ પહોંચ્યો છે, ત્યારે હીટવેવની આગાહીને પગલે જનજીવન પર પણ અસર થઈ છે. લોકો કામ વિના ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. જે પ્રકારે 43 ડિગ્રીનો પારો ગયો છે, જેને લઈને બપોરે 12થી 4ના ગાળામાં લોકો કામ વિના બહાર નીકળવાનું ટાળી રહ્યા છે, ત્યારે ભરચાક વિસ્તારો પણ બપોરે નજીવું ચહેલપહેલ રહે છે. જો કે સામાજિક કામ અથવા કચેરીના કામ અર્થે આવેલા લોકો બગીચામાં છાંયડાનો સહારો લઈને પોતાના કામ કરે છે, જ્યારે બપોરે ઘરની બહાર નીકળનાર લોકો અથવા તો ગામડેથી શહેરમાં આવનાર લોકો ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. એટલે આગામી દિવસોમાં પણ ગરમીનો પારો વધવાની શક્યતા છે. જો કે તંત્રની પણ સલાહ છે કે કામ વગર બપોરે બહાર ન નીકળવું જોઈએ, જ્યારે લોકો પણ હવે વૃક્ષોનો વધારેમાં વધારે ઉગાડવામાં આવે એવી અપીલ કરી રહ્યા છે.
રાજ્ય સહિત બનાસકાંઠાની અંદર હીટવેવની આગાહી, 42 ડિગ્રીથી વધુ તાપમાન પહોંચ્યું છે, ત્યારે પાલનપુરની અંદર પણ 42થી વધારે તાપમાન નોંધાયું છે. પાલનપુરના રોડ રસ્તાઓ સુમસામ રીતે જોવા મળી રહ્યા છે અને બજારો પણ સુમસામ છે, ત્યારે લોકો ઠંડા પીણા તેમજ પાણીની પરબોનો સહારો મેળવી રહ્યા છે, ત્યારે વૃક્ષોનો પણ સહારો મેળવી રહ્યા છે. ત્યારે પાલનપુરના લોકો જ્યારે 12થી જ્યારે 4 વાગ્યાનો સમયગાળો છે, તે સમયગાળાની અંદર બહાર નીકળવાનું પણ ટાળી રહ્યા છે. News Point Gujarat, Nirmal Suthar, Banaskantha.
હજી ગરમીની સિઝન તો થઈ નથી, ગરમી આટલી 53 જેટલી ડિગ્રીથી વધી રહી છે, બરાબર. અને અત્યારે ઠંડા પાણી પીવાનું પણ પહેલથી આવી ગયા છે, એટલે એટલી ગરમી પડી છે કે અહીંયા શેરડીના રસના કોલા પણ અત્યારે પીવા પડે છે ઠંડા પાણીના, બરાબર. અને ઠંડુ પાણી પણ પીવું પડે, ખૂટી જાય છે એટલું ઠંડુ પાણી કે તમે પૂછો. ગરમી આટલી પડે તો હજી આગળ શું થશે? હજી તે એપ્રિલ ચાલુ જ નથી થયો ને એપ્રિલ પહેલાં જ આટલી ગરમી પડવા માંડી છે, એટલે બહુ ગરમી પડે છે હજી તો. અને હજી ઠંડુ પાણી પણ હજુ પૂરતું મળતું નથી તો આટલો લોકો પરપો બાંધે છે. આ લોકોને કહું છું, વિનંતી કરો કે બહારનું તમે પાણી ઠંડુ પીવો અને સ્વસ્થ રહો. ગરમીથી બહાર મત નીકળો. હું તો એટલું માનું છું. આટલી હાલ હજી ગરમી પડી નહીં, એટલે ગરમી પહેલાં દવાખાના ભેગા જતા રહો, એના કરતાં તાપમાન વધારે છે ગરમી. લોકો તો પરેશાન થઈ જાય છે, લોકો બહુ પરેશાન થાય છે ગરમીના લીધે, એટલે કોઈ બહાર નીકળતું નથી. પાંચના ગાળામાં બધી પબ્લિક બહાર નીકળે છે ચા પાણી પકોડી ખાવા, પણ હાલ ગરમીમાં કોઈ નથી. કોઈ રિક્ષાવાળા દેખો તો તડકાને એમને ઠંડા બેઠા છે, સાયડાના લેબડા પણ નથી ઝાડમાં. અહીંયા કોઈ ઝાડ નથી રાખ્યા. અહીંયા જો ઝાડ વાવતા હોય ને તો આપણને થોડો ફાયદો થાય, ઠંડક નીચે ઉપર. કોઈ ઝાડ નથી, કોઈ છાંયડો નથી અને ગરમીના ક્યાંય પબ્લિક ઊભી રહે.
લોકોને આવો સંદેશો આપતા રહો તો થોડા ઝાડ બી આપરે અને પાણીનો થોડું પરપોય બાંધી અને ઠંડક મળે છે. બસ આ જ વિનંતી કરું છું. જય જગદીશભાઈ વિશ્રામભાઈ પરીચા, કઠમન દરવાજા, જામપુરા વાસ.